આપ લોકો સત્સંગને શ્રવણ કરવા બેઠા છો, પણ મનને ચારો તરફથી હટાવીને સત્સંગ તરફ લઈ જશું તો આપણું મન સત્સંગમાં રંગાશે. આ યુગની અંદર, આ સમયની અંદર મનને નાથવાનું કયું સાધન છે, એના માટે જ આપણને સત્સંગની જરૂર પડે છે. મન તો કહી ઓર દિયા તન સાધન કે સંગ, કહે કબીર કોરી ગજી તો કૈસા લાગે રંગ. અગર જો મન ચકડોળે ચડી જાય, મન ચારો તરફ ભટકે, તો સંત કબીરે કીધું કે આ મનની ગજીને સત્સંગનો રંગ ચડતો નથી. એટલે સાધુ સંતો થઈ ગયા, એમણે કીધું કે મનને અગર બ્રેક મારવું છે, મનને રોકવું છે, તો મનને રોકવાનું પણ સાધન છે, પણ જ્યાં સુધી એ સાધન મળે નહીં ત્યાં સુધી આપણું મન ભટકે છે. એટલે તો ભગવાન કૃષ્ણને અર્જુન કહે છે કે પ્રભુ, હું આકાશના ટુકડા કરી શકું, વાયુની પોટલી બાંધી શકું, પાતાળમાંથી પાણી કાઢી શકું, પણ મનને રોકી નથી શકતો. ચંચલ હી મન કૃષ્ણા પ્રમાથી બલવદ્રઢમ. કે છે આ મન બહુ ચંચલ છે. એટલે મને એક વાત યાદ આવી કે એક નાભી રાજા હતા અને નાભી રાજાના રાણી જે હતા એના મેરુદેવી હતા. બંને ખૂબ તપસ્વી હતા, ખૂબ તપસ્યા કરતા હતા. એમના ઘરે સંતાન નહોતું. પ્રભુને પ્રાર્થના કરી, તપસ્યા કરી, ભગવાન પ્રસન્ન થયા. ભગવાને આશીર્વાદ આપ્યા કે હું તમારે ત્યાં અંશ રૂપે આવીશ. તો એમને ત્યાં થોડા દિવસમાં એક પુત્રનો જન્મ થયો. એનું નામ રાખ્યું રિષભ. રિષભ એટલે બુદ્ધિ પ્રખર, બધી રીતે હોશિયાર. રિષભદેવ એમનું નામ રાખ્યું. રિષભદેવ મોટા થયા અને ભક્તિની અંદર ખૂબ એમનું મન હતું. ધીરે ધીરે મોટા થયા, એમના લગ્ન થયા એટલે નાભી રાજા અને મેરુદેવી બદ્રીનાથ જતા રહ્યા સાધના કરવા. રિષભદેવના કે છે આચાર વિચાર બહુ સારા હતા. તો એમના ઘરે બી એક પુત્રનો જન્મ થયો, એનું નામ હતું ભરત. અને ભરત રાજા બી બહુ ધાર્મિક હતા અને એટલા બધા ધાર્મિક કે પૂરું પોતાનું રાજ્ય ને એકદમ ધર્મમય બનાવી દીધું, જ્ઞાની બનાવ્યું. સમય જતા જતા ભરતને પણ વૈરાગ થયો અને જ્યારે વૈરાગ થયો તો એમને બી એમ થયું કે ચાલો આપણે બી હવે થોડી જિંદગીને ભક્તિમાં લગાડી, મનને ભક્તિમાં લગાડીને જીવન પૂર્ણ કરશું. આ મન એટલું ચંચલ છે, એટલું ચલાયમાન છે કે પાણીની ટાંકીમાં માણસને બેસાડી દો તો પાણી તો ન નીકળે પણ માણસનું મન નીકળી. એટલે જ ગંગા સતી સૌરાષ્ટ્રની અંદર થઈ ગયા. એમણે કીધું છે, મેરુ તો ડગે પર જેના મન ના ડગે રે પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ રે. વિપત પડે તો એ વણસે નહીં રે, સોઈ મારા હરિજનના પ્રમાણ રે. ગંગા સતી એક નારી હતી, પણ એનું મન કેટલું મક્કમ હતું કે મેરુ તો ડગે પર જેના મન ના ડગે પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. કે મન એવું ચંચળ ચલાયમાન છે, છતાં પણ એ ગંગા સતીએ કીધું કે મેરુ તો ડગે પણ જેના મન ના ડગે. એટલું મનને સમજાવવામાં આવ્યું. આ બાજુ ભરત જે હતા એમને એમના પિતા ઋષભ ઋષિએ બહુ જ સમજાવ્યા હતા કે ભાઈ, સંસારની અંદર આપણે ભલે રાજા હોઈએ પણ મનને તો પ્રભુ તરફ વાળવું જ પડશે. તો બધી જ્ઞાન ધ્યાનની બધી વાતો કરી ઋષભ ઋષિ બી ચાલ્યા ગયા બદ્રીનાથ તરફ. પણ ભરત જે હતા, રાજા ભરતને બહુ જ સારું જ્ઞાન આપીને સમજાવીને ગયા કે રાજ્ય કેવી રીતના ચલાવવાનું, પ્રજાને કેવી રીતના ચલાવવાનું. જો રાજા ધાર્મિક હશે તો પ્રજા બી ધાર્મિક બનશે. પણ ભરત એટલા બધા મનના મક્કમ હતા કે એમણે રાજા કે છે પ્રજાને બહુ સુખી કરી દીધા અને આખું એમનું રાજ્ય ધાર્મિક બની ગયું. ભરત રાજાનો સમય આવ્યો એટલે ભરત રાજાએ એમના પુત્રને રાજપાટ આપીને કહે છે કે એ પણ જંગલની અંદર ગંડક નદીમાં એક ઝૂંપડી બનાવીને પોતે સાધના કરવા લાગ્યા. પણ કબીરા મન તો એક હે, ચાહે જીધર લગાય, યા તો હરિ કી ભક્તિ કર યા તો વિષય કમાય. સજ્જનો, કેટલી સુંદર વાત બતાવી સંત કબીરે કે કબીરા મન તો એક હે, મન એક છે, વિષય વાસનામાં બી જાય છે અને ભક્તિ બી કરી શકે છે. કેમ કે સાધુ સંતોએ બી ભક્તિ કરી, મનને લગાડ્યું પ્રભુ તરફ અને રાજા મહારાજાઓએ લગાડ્યું. હવે ભરત જે હતા એ ભરત રાજા પોતાની નાનીથી ઝૂંપડી બનાવીને એમાં રહેતા હતા. જો મનનો ખેલ આગળ તમને સમજાશે તો ભરત રાજા ધ્યાન સાધના કરતા હતા, પોતાનું બધું રાજપાટ છોડીને ભગવાનનું ભજન કરતા હતા. એકવાર એવું બન્યું કે એ બેઠા હતા એમની ઝૂંપડીની અંદર અને એક હરણ જે હતું, એક મૃગલી જે હતી, એ કે છે પાછળ શેરનો વાઘનો અવાજ આવ્યો તો એ ડરના મારે ભાગી. ત્યાં નદી હતી, એ નદીને પેલે પાર છલાંગ મારવા જાય છે તો એનું બચ્ચું જે છે પાણીમાં પડી ગયું, પણ મૃગલી મરી ગઈ. આ જ્યારે ભરત રાજા જોવે છે તો ભરત રાજા વિચાર કરે છે કે ભાઈ આ જે છે આ મા વગરનું બચ્ચું એનું શું થશે? એટલે ભરત રાજા એ બાળકને લાવે છે, મતલબ મૃગનું બચ્ચુને, હરણનું બચ્ચુને લાવે છે અને એને એનું લાલન પાલન કરે છે, એની પાસે રાખે છે. હવે આમ કરતા કરતા રાજા ભરતનું મન ડગમગવા લાગ્યું. કેમ કે એમનું ધ્યાન ક્યાં ગયું? હરણના બચ્ચામાં, મૃગલીની બચ્ચાની અંદર. એટલે રોજ કે છે નિત કર્મમાં ધ્યાન સાધના કરતા મનને સાધવાનું સાધવાનું કામ કરતા હતા, મનને રોકવાનું ભજન કરતા હતા. પણ હવે એમનું મન એ મૃગના બચ્ચાની અંદર, બાળકની અંદર, એમને ખવડાવે, પીવડાવે, એમનું ધ્યાન રાખે, એમની પાસેથી થોડું દૂર જાય તો રાજા ભરતને એમ થાય કે ભાઈ આ બચ્ચાને કોઈ મારી નાખશે. તો આમ કરતા કરતા બહુ લાંબો વિચાર કરીને ભરતને એમ થયું કે હવે જો હું નહીં આવીશ તો આ બાળકનું શું થશે, આ મૃગલીનું શું થશે, હરણના બચ્ચાનું શું થશે? આ વિચાર કરીને એમના મન જે છે એમાં પરોવા લાગ્યું. સાધના મન સાધનામાં ના ગયું. અને એક દિવસ આમ વિચાર કરતા કરતા એ પોતાના પ્રાણને છોડી દે છે. એનું મન ક્યાં ગયું? મૃગની અંદર. એ મૃગની અંદર, બાળકની અંદર ગયું અને એમણે શરીરને પૂરું કરી નાખ્યું. આ બાજુ જ્યારે શરીર પૂરું થયું તો એ મૃગના માં મતલબ એમનો જન્મ થયો, એ હરણ બન્યું. પણ હરણ બન્યા પછી બી એને પાછલા જન્મનું યાદ હતું, એટલે એ મૃગનું બચ્ચું જ્યાં રાજા ભરતની ઝૂંપડી હતી ત્યાં આવીને બેસી ગયું. અને રાજા ભરત જ્યાં બેસતા ત્યાં બેસીને એ યાદ કરવા લાગ્યા કે ભાઈ મન છે એ આમ તેમ ભટકે, કેમ કે મન તો પ્રભુને અર્પણ કરવાનું છે. જો મન આપણું પાસે રહેશે તો મન તો આપણને ક્યાંય ક્યાંય લઈ જાય છે. મન દિયા તિન સબ દિયા મન કે લાર શરીર, અબ દેવન કો કુછ નહીં કહ ગયે દાસ કબીર. સંત કબીરે કીધું મન પ્રભુને અર્પણ કરી દો, પણ જો મન ભટકે તો પછી ચારો તરફ કે છે માનવને માયા માયા દેખાય છે. આ બાજુ જ્યારે રાજા ભરતે શરીર પૂરું કર્યું, એ મૃગ બન્યું અને જે ઝૂંપડી હતી ત્યાં બેસીને એ મૃગલું પણ એ બધાના એનો પરિવારને છોડીને પ્રભુને યાદ કરવા લાગ્યું. અને એમાં ને એમાં એ મૃગનો પ્રાણ છૂટી ગયો. અને પ્રાણ છૂટ્યા પછી એને પૂર્વનું યાદ હતું એટલે એ જડ ભરત બન્યા. આપણે જડ ભરતની કહાની બી સાંભળીએ કે જડ ભરત જે હતા એ મતલબ જડ એટલે મતલબ કંઈ જ નહીં, જડ એટલે પથ્થર સમજો કે જડ એટલે પાણી બી સમજો, પણ જડ જેવા રહેતા હતા. કેમ કે એમને યાદ હતું કે જો હું પૂર્વ જન્મમાં રાજા ભરત હતો, મારાથી ધ્યાન ન થયું, મૃગલો બન્યો અને મૃગમાંથી હવે મને પાછું શરીર મળ્યું, તો મારું જે આ કે છે આ જીવન પાછું આ માયામાં ન જાય, નરક તરફ ન જાય. એટલે હું કે છે કે હવે પ્રભુનું નામનું સ્મરણ કરીશ, મનને પ્રભુમાં લગાડીશ, હવે મારે આ જન્મને સુધારવો છે. તો એ જ જડ ભરત બનીને રહ્યા, કોઈની બોલવું નહીં, કાંઈ નહીં, મનને પ્રભુમાં લગાડી રાખવું અને મનને ઈશ્વર તરફ. આ મન છે બહુ ચંચળ છે, ક્યાંય ક્યાંય લઈ જાય છે. એટલે કીધું છે, ધીરે ધીરે મોડતું ઇસ મન કો, ઇસ મન કો ભાઈ ઇસ મન કો, મન મોડા ફિર ડર નહીં, કુછ દૂર પ્રભુ કા ઘર નહીં. ધીરે ધીરે મોડતો ઇસ મન કો, ઇસ મન કો ભાઈ ઇસ મન કો, મન લોભી મન કપટી હે મન ચોર, ઇસકે આગે ચલે ના કિસકા જોર. મન મોડા ફિર ડર નહીં, કુછ દૂર પ્રભુ કા ઘર નહીં. ધીરે ધીરે મોડ તું ઇસ મન કો, ઇસ મન કો ભાઈ ઇસ મન. શું કે છે? જડ ભરત બન્યા પછી એ કે છે કે ધીરે ધીરે મોડ તું ઈસ મન કો, કે ભાઈ આ મનને તું મોડ, વાળ. કેમ કે મન જો પ્રભુમાં લાગી ગયું, જોડાઈ ગયું, તો પછી આગળ જેમ કે ને આપણી પાસે બાઈક હોય, ગાડી હોય અને એમાં બ્રેક હોય, અને જો બ્રેક ન લાગે તો એક્સિડન્ટ થાય, અને જો બ્રેક લાગી જાય તો રોકાઈ જાય. એમ મન એવું જ છે, આ શરીર રૂપી ગાડીને ધક્કો મારે આમ તેમ લઈ જાય, પણ આ શરીર રૂપી ગાડીમાં પણ મનને રોકવાનું એક સાધન છે. એ સાધનને આપણે જાણી લઈએ તો જીવનમાં આપણને ડર રહેતો નથી. એટલે જ્ઞાની સમજાવે છે કે કુંભ કા બાંધા જલ રહે, જલ બિન કુંભ ના હોય, જ્ઞાન કા બાંધા મન રહે ઓર ગુરુ બિન જ્ઞાન ના હોય. જેમ કુંભ છે ગળો, એમાં પાણી રોકાય છે, પણ એકલું પાણીને આપણે મૂકીએ તો રેલાઈ જાય, પણ ગળામાં રાખીએ તો બંધાય. એમ મન બી આમ તેમ ભટકે છે, તો ગુરુ જો સદગુરુ મળી જાય તો મનને રોકવાનું સાધન મળી જાય. તો એ જડ ભરત બી એ જ મનને રોકવાનું ખૂબ સાધન કરવા લાગ્યા, ભક્તિ કરવા લાગ્યા, સાધના કરવા લાગ્યા. અને એમણે બી રાજા નુહર્ષને જ્ઞાન આપીને પોતે પણ મોક્ષ ગતિએ પામ્યા અને બીજાને બી મોક્ષનો રસ્તો બતાવ્યો. માટે ભાઈઓ બહેનો, આપણે બી આ મનરૂપી ચોરને વાળવાનો રસ્તો જાણી શકીએ છે, પણ કેવા કોઈ સમયના તત્વદર્શી મહાન પુરુષ મળે, કોઈ સમયના જ્ઞાની મળે, કોઈ સંત મળે, તો સંત જ્ઞાની છે એ આપણા મનને વાળવાનો રસ્તો બતાવે અને એ જ રસ્તાને ઉપર આપણે ચાલીએ તો આ કળિયુગની અંદર આપણે બી એવી સાધના કરીને આપણા માનવ જીવનને મહાન બનાવીએ. તો કહાનીઓ આપણે આપીને એવી મતલબ સમજાવીએ આ જીવોને કે આપણે આપણા જીવનમાં કેવી રીતના સમજવાનું, શું કરવાનું. કેમ કે જ્ઞાનીઓનો દાખલો લઈ તો જ આપણી અંદર વિવેક વૈરાગ જાગૃત થાય છે. જ્ઞાનીઓના દાખલાથી જ આપણે આગળ વધી શકીએ ભક્તિ માર્ગમાં. એટલે ભાઈઓ બહેનો, આપણે બી આવા સમયમાં જો આગળ વધવું હોય તો મનને નાથવાનું સાધન શું? એ સંત પાસે, જ્ઞાની પાસે જઈએ. આવો એવા મહાન પુરુષના ચરણોમાં જે જ્ઞાન મેળવીને આપણે સાધના કરી માનવ જીવનને સફળ બનાવીએ. બોલીએ સદગુરુદેવ મહારાજ કી જય.